ખેડબ્રહ્મા શહેરમાં સેવા સદનથી શીત કેન્દ્ર સુધી સરકારી જમીન પરના દબાણો દૂર કરાયા. ખેડબ્રહ્મા શહેરમાં સવારથી જેસીબી દ્વારા દબાણો હટાવવાની કાર્યવાહી હાથ ધરાઈ. આ મામલે કહી ખુશી કહી ગમ જેવો માહોલ સર્જાયો. ખેડબ્રહ્મા સિટી સર્વે નંબર 6602 દુકાનદારોને બે વાર નોટિસ આપી છતાં દબાણકારો નોટિસોને ધોઈ પી જતા દબાણોની કાર્યવાહી હાથ ધરાઈ. ખેડબ્રહ્મા શહેરમાં સિટી સર્વે નંબર 6602 હેઠળની સરકારી જમીન પરના દબાણો દૂર કરવા 34 દબાણકર્તાઓને નોટિસો સિટી સર્વે કચેરી દ્વારા બે વાર આપવા છતાં દબાણકર્તાઓ નોટિસને જાણે ધોઈ પી જતા આજે આખરે દબાણકર્તાઓના તંત્ર સામે ઝૂકવું પડ્યું. ખેડબ્રહ્મા સેવા સદનથી શીત કેન્દ્ર સુધી દુકાનદારોની દુકાનોના પાછળ જે દબાણ કરેલ હતા તે આજે સવારે બે જેસીબી, બે ટ્રેક્ટર સિટી સર્વે કચેરીના સિરસ્તેદાર દેવેન્દ્રકુમાર, દીપકભાઈ પ્રજાપતિ, પૂર્વીબેન, નગરપાલિકાના chief officer Kalpeshbhai Bhatt, sanitary inspector Narendrasinh Parmar, જીબીના engineer, કર્મચારીઓ, પોલીસ સ્ટાફ વગેરે સાથે રહી સવારથી બપોર સુધી દબાણોનો સફાયો કરાયો. શહેરના સ્ટેશન વિસ્તારમાં દબાણો દૂર થતા કભી ખુશી તો કહી ગમ જેવો માહોલ જોવા મળ્યો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
6602 પૈકીની રસ્તા પૈકીની સી સરકારની જમીન હતી, જે જમીન ઉપર ખાનગી સમૂહ દ્વારા જે દબાણો કરવામાં આવ્યા હતા, એ નિયમ અનુસારની કાર્યવાહીના અંતે આજરોજ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે. અને આ કાર્યવાહી હેઠળ સરકારી તંત્રમાં ચીફ ઓફિસર સાહેબ છે, જીઈબી છે, સ્ટેટ પંચાયત છે, બધાને સંકલનમાં રહી અને આ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવે છે.